અમદાવાદીઓ ખમણ ખાતા પહેલા ચેતજો, જેમાં દાસના ખમણની ચટણીમાંથી મચ્છર નીકળ્યો છે. આ અંગે મળતી માહિતી અનુસાર અમદાવાદમાં પ્રખ્યાત દાસ ખમણની ચટણીમાંથી મચ્છર નીકળતા મામલો ગરમાયો છે કે જેમાં અમરાઈવાડીમાં રહેતા અલ્કેશભાઈએ સવારે ખમણ ખરીદ્યા હતા, ત્યારે પેકેટ ખોલતા ખમણની ચટણીમાંથી મચ્છર નીકળતા દુકાનદારનો સંપર્ક કર્યો હતો. તેમાં દુકાનદારે ચટણી બદલાઈ જવાની વાત કરી, તેથી અલ્કેશભાઈએ કોર્પોરેશનમાં ફરિયાદ નોંધાવી. ત્યારે અમદાવાદમાં ખાદ્ય પદાર્થોમાં જીવાતને નીકળવી તે હવે સાવ સામાન્ય વાત થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. મહત્વનું છે કે અગાઉ અમદાવાદના સુપ્રસિદ્ધ દાસ ખમણ હાઉસની દાણાપીઠ અને બોડકદેવ શાખાને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના ફૂડ ડિપાર્ટમેન્ટની ટીમ દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. દાસ ખમણ હાઉસમાં ખાદ્ય પદાર્થ બનાવવા માટે વપરાતા તેલનું ટોટલ પોલર કમ્પાઉન્ડ એંસી ટકાની આસપાસ નોંધાયું હતું, જે બાદ એએમસીની ફૂડ વિભાગની ટીમ દ્વારા દાસ ખમણ હાઉસને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.